એ છોરા, હવે ઊભો થા.
મમ્મી, ખાલી બસ પાંચ મિનિટ.
જા, ઊભો થા, બ્રશ કરી લે.
હે ભગવાન, મને આટલો બધો ગરીબ કેમ બનાવ્યો? એક કોલગેટ પણ નથી ખરીદી શકતો. અને બીજી વાર જન્મ આપે તો મને એક અમીર ઘરમાં જન્મ આપજો.
બંધ.
મમ્મી, ચાય આપો. મમ્મી, આલ્યો. મમ્મી, હવે હું બહાર જાઉં છું, ભલે. હમ. મમ્મી, મને વીસ રૂપિયા આપ.
વીસ રૂપિયા શું કરીશ?
મને કામ છે થોડું.
ખુલ્લા નથી, આ દસ રૂપિયા લઈ જા.
ભલે, હા.
બેટા, અહીંયા આવ. જા, આપણો વાળો સાફ કરી આવ. જા, જા બેટે.
હાલ ભાઈ, હવે હું જાઉં.
ભલે ભાઈ. કી વાર થઈ, હજી આવ્યો નથી. હાલ હું જોઈ આવું.
ઓહો, બાકસ.
હું આ ધુઆ નીકળ્યો કે ધુકી બુકી નથી ગયો ને? હાય. શું કરતો છે?
કઈ નથી કરતો બાબા, કઈ નથી કરતો.
શું કરતો? સાચો બોલી લે.
કઈ નહીં કરતો તો.
બીડી પીતો હતો ને તું? બીડી
ના.
તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટ્યા ભાંગ બોલી ગામડામાં પિયા હાથ બાગ નંગ ઝંડા સિંહ જમુ ઝાલા પશુકા નાગ જાણી છૂટા નાચ માર.
બીડી પીસ? હે?
હવે નહીં પીવું પપ્પા, પપ્પા હવે પ્લીઝ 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 પપ્પા, એકવાર માફ કરી દો પપ્પા, બીજી વાર નહીં કરું પપ્પા, પપ્પા.
ઓય, અહીંયાથી અવાજ શું આવ્યો? એ જો યાર.
હમ.
ઓય, છોકરાને મારો
પપ્પા.
આ સિગરેટ બીડી પીવડા.
છોરો. અરે મૂકી દે, મૂકી દે.
બીડી પીરો, બીડી પીરો, બીડી પીરો.
મૂકી દે, હવે બીજી વાર નહીં પીએ.
બીડી પીરો, આ બીડી હવે.
આ આ નાનો છોરો હે, આનાથી હવે બીજી વાર નહીં પીએ. મૂકી દે તું હવે ભલે.
ક્યાં નાનો છે? એવડો મોટો ગడ్ડો થઈ ગયો, ક્યાં કમાવા જતો નથી.
હવે બીજી વાર નહીં પીએ. હવે જો બીજી વાર પીએ ને તો મારા પાસે લાવજે.
ભલે હાલ કર્યો એટલે મૂકી દઉં, બીજી વાર નહીં મૂકવાને.
તું કે ભલે તો એને ઘર તેડી જાવ, એને મારજે ને તું આ.
ભલે ભલે, હાલ હવે.
તો જય માતાજી મિત્રો, તમને મારો આ ફની વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઇબ ને કોમેન્ટ જરૂરથી કરજો. અને આ બધા મારા મિત્રો છે, હાય કહી દો.
હાય.
હાય.
જય માતાજી.